સુરતમાં સ્વાસ્થ્ય સર્વદા સંસ્થા દ્વારા મોટા વરાછા ગોપીન ગામમાં યોજવામાં આવેલા 4 દિવસીય પ્રાકૃતિક ફૂડ એક્સપો 2023માં લાલ એલચી અને કાશ્મીરી કેળાએ લોકોને આકર્ષણ જમાવ્યું છે. સુરતના ગોપીન ગામ ખાતે 4 દિવસીય પ્રાકૃતિક ફૂડ એક્સપો 2023નું આયોજન કરાયું છે, જેમાં સૌરાષ્ટ્રના જેસર તાલુકાના શેવડીવદર ગામના ખેડૂત નરવણસિંહ ગોહિલના સ્ટોરમાં લાલ કેળા સહિત 6 પ્રકારના કેળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. છમાંથી લાલ કેળા, એલચી કેળા, કાશ્મીરી કેળા આ ત્રણેય કેળા મૂળ સાઉથ ઇન્ડિયન સાઇડના છે, જેમાં કેલ્શિયમ વધુ માત્રામાં અને સુગર ઓછું હોય છે. જ્યારે નેન્દ્રણ G9 હજારણ દેશી કેળા છે, જેમાં નેન્દ્રણ કેળામાં ફાઇબર મોટી માત્રામાં સાથે કેલ્શિયમ પણ વધુ પ્રમાણમાં હોય છે. નરવણભાઈ પોતાના ગામના ખેતરમાં જ આ બધા પ્રકારના કેળા ઉગાડે છે અને એકદમ પ્રાકૃતિક રીતે ઉગાડતા હોવાથી એનો સ્વાદ વિશેષ મીઠો છે. મેળામાં અન્ય ફળ પણ છે, પરંતુ પીળું તરબૂચ સૌ માટે ધ્યાનાકર્ષક બન્યું છે. સ્વાદમાં તો એ લાલ જેવું જ મીઠું હોય છે, પરંતુ ખેડૂત હિંમતભાઈ બાલધાણીયાના જણાવ્યા અનુસાર આ પીળા તરબૂચમાં પાણી વધુ અને ગળ્યું પણ વધુ હોય છે. આ તરબૂચનું બિયારણ પીળું હોય છે એટલે પીળું થાય છે, બાકી વધુ કોઈ ફરક નથી. મેળામાં ખાણીપીણીના પણ સ્ટોલમાં ડાંગી કાઠિયાવાડી ડીશ સાથે સરગવો, દૂધી વગેરેના ભજીયા અને અનેક નવી અવનવી વાનગી છે. નાસિકની મધમીઠો દ્રાક્ષ, કોઇમ્બતુરના લાલ કેળા, વલુનાની છાશ, કેસર કેરીની વિવિધ પ્રોડક્ટ, ફળના પલ્પની કુલ્ફી વગેરે મુલાકાતીઓ આકર્ષે છે. નોંધનીય બાબત એ છે કે તારીખ 11થી 14મી એપ્રિલ દરમિયાન આયોજિત ફૂડ એક્સપોમાં રાજ્યભરના પ્રાકૃતિક ખેતી કરતા 300 ખેડૂતો દ્વારા 250 જેટલા સ્ટોલોમાં ઝેરી રસાયણ મુક્ત પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશો, ધાન્યનું સીધું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
હિંમતભાઈ ઓધાભાઈ બાલધિયા, ગામ સનાળા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
તમને આ તરબૂચ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
મને આ તરબૂચ બનાવવાનો વિચાર કાંઈક નવું લાવવા માટે ગયા વર્ષે મેં મારા સંબંધીને આ જોયેલું, ટેસ્ટ કરેલો, ટેસ્ટ મને સારો લાગ્યો, ત્યારથી મેં વિચાર કરેલો કે મારે આ ખેતી કરવી.
તમે કેટલા વીઘામાં તરબૂચનું વાવેતર કર્યું?
આ તરબૂચનું વાવેતર મેં 3 વીઘામાં કરેલ છે.
પેલા તરબૂચ કરતાં અને આ તરબૂચમાં કેટલો ફરક?
આ તરબૂચ ઓલા તરબૂચ કરતાં મને સારામાં સારો ભાવ મળી રહે છે.
અને સ્વાદમાં કેટલો ફરક?
સ્વાદમાં પણ એ તરબૂચ કરતાં 50% સ્વાદ સારો છે,
વધુ મીઠું.
વધુ મીઠું છે.
ખેડૂતોને શું કહેશો?
ખેડૂતોને એટલું જ કહેવા માગું છું કે કાંઈક નવીન લાવો કે તમારી ડિમાન્ડ ખેતીમાં કોઈ ભણેલા આવે અને ખેતી કરે એવું કાંઈક ખેતીમાં કરી બતાવો.
ખેડૂતોને પહેલો જ ફાયદો એ છે કે એણે દવા છાંટવી પડતી નથી, ખાતર નાખવું પડતું નથી, એટલે એ જે ખર્ચો થાય છે એ ખર્ચો પહેલાં બચી જાય છે. બીજું એને એ ફાયદો થાય છે કે પહેલાં મણના રૂપે એ વેચાણ કરતા હતા માર્કેટિંગ યાર્ડમાં, તો અહીંયા સીધા કિલોના ભાવમાં એ વેચાણ કરી શકે છે, એટલે સીધું રિટેલ બજાર મળે છે. વચ્ચેના જે બધા છે એ નીકળી જાય છે. અને બીજું અમે જે ખેતી શીખવાડીએ છીએ, ખેતી પદ્ધતિ, એની અંદર એક સાથે એક એકરની અંદર કેટલાય બધા પાકો હોય, એટલે એક નિષ્ફળ જાય તો પણ બીજો હોય. એટલે ખેડૂતોનું અર્થતંત્ર મજબૂત કરવું હોય તો પણ એકમાત્ર ઉપાય છે પ્રાકૃતિક કૃષિ અભિયાન.
એટલે શહેરની અંદર જાગૃતિ આવે અને ખેડૂતોનો માલ છે એ વેચાઈ જાય. કેમ કે અત્યારે WHO જેવા કહી રહ્યા છે કે 87% લોકો કેન્સરગ્રસ્ત હશે. 87%નો અર્થ એવો થાય કે 5 હોય ઘરમાં તો એમાંથી 4.5 લોકોને કેન્સર હોય. અનફર્ટિલિટી જોઈએ આપણે તો એ પણ 40%એ પહોંચવા આવી છે. એ શરૂઆત થઈ હતી 1%, 2%, 5%, 10, 20, 40 એમ કરીને, તો 80-90% થાય તો જન્મદર છે એ શૂન્ય આસપાસ આવે અને મૃત્યુદર છે એ ફાસ્ટ થાય. એમાંથી જો કોઈને બચવું હશે તો એકમાત્ર ઉપાય છે કે પ્રાકૃતિક કૃષિથી જે પકવેલું છે એ અનાજ, કઠોળ, ફળફળાદી કે શાકભાજી જો ખાવામાં આવે તો જ બચી શકાય. આ જંતુનાશક દવાનું જે આવે છે એનાથી બધા રોગો થઈ રહ્યા છે. એટલે શહેરનું સ્વાસ્થ્ય સારું બને, શહેરના બધા લોકો નિરોગી બને અને ખેડૂતો છે એનો માલ વેચાઈ જાય, એની માટે આ સુંદર મજાનું આયોજન દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું છે.
મારું નામ નરવણસિંહ ગોહિલ, ગામ ચેવડીવદર, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગર.
આજે સર તમે સુરતમાં આવ્યા છો, શિબિરમાં ભાગ લીધો, શું કહેશો આપ?
આજે શિબિરની અંદર ભાગ લેવા આવ્યા એ અમે જનતા જનાર્દન માટે પ્રાકૃતિક ખેતી થાય છે. આવા આવા શાકભાજી અને ફ્રૂટ અમે વગર પેસ્ટિસાઇડ અને રાસાયણિક વગર આવા સારા ખોરાક પકવી અને લોકો સુધી પહોંચાડીએ છીએ, જેથી કરી અને જે કેન્સર છે, હાર્ટ એટેક છે, ડાયાબિટીસ છે કે આવા જે મહામારી આપણી સામે રોગની આવી રહી છે પેસ્ટિસાઇડ દવા અને રાસાયણિક ખાતરને લીધે, તો એમાંથી મુક્તિ માટે લોકોનો એક સંદેશો લઈને આવ્યા છે ભાવનગરથી કે આવા ખોરાક પકવી અને જો તમે શુદ્ધ ખોરાક ખાશો તો તમે બિંદાસ સુખીથી જીવન જીવી શકશો અને જે આ કંઈ રોગ છે એમાંથી મુક્તિ પામશો.
આ કેળા જે લાલ છે, તમને ક્યાંથી વિચાર આવ્યો હતો?
આ જે કેળા છે એ લાલ વિચાર ત્યાંથી આવ્યો હતો કે મારા ફાર્મ ઉપર 2018ની અંદર ડૉક્ટર સુભાષ પાલેકરજીની શિવાફેરી આવી હતી. શિવાફેરીની અંદર 27 રાજ્યના ખેડૂતો આવ્યા હતા મારા ફાર્મ ઉપર અને એની અંદર કેરાળના પણ ખેડૂતો હતા. તો કેરાળના ખેડૂત મિત્રો સાથે મારી વાતચીત થઈ હતી કે અમારા કેરાળની અંદર 17-18 પ્રકારના દેશી કેળાની વેરાયટીઓ છે, તો એમાંથી મેં 5-6 પ્રકારની વેરાયટીઓ જે ખેડૂત મિત્રો પાસેથી મંગાવી અને મેં મારા ફાર્મની અંદર વાવેતર કરી અને એનું ઉત્પાદન કરેલું છે.
ટેસ્ટમાં કઈ રીતે છે કેળાના?
ટેસ્ટમાં એકદમ ખૂબ જ સારા છે. એક વખત લોકો 1 કિલો લઈ જાય તો બીજી વખત 2-3 કિલો લઈ જાય છે, સાથે 2-3 મિત્રોને બોલાવીને પણ લઈ જાય છે. જેટલા કેળા હોય એટલા મારા ખતમ થઈ જાય છે અને મને સારા એવા ભાવ મળી રહી છે.
ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી થકી દેશવાસીઓની રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સાથે ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગ સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થશે. અઝર કુરેશી સાથે પ્રકાશ.